ના પુલ ઉપર સૈનિકો તૈનાત, કાતિલો તૈનાત. એટલે નોઆખલીની કતલેઆમની ખબર કલકત્તા પહોંચતા પહોંચતા દસ દિવસ થઈ ગયા. પણ જ્યારે એ વાત કલકત્તા પહોંચી અને બાપુના કાને પડી તો એમણે પહેલું કામ બધું છોડીને નોઆખલી જવાનું કર્યું. અને આ ત્રીજો અને છેલ્લો પ્રસંગ એ નોઆખલી વિશે જ છે. તો આવો જાણીએ શું થયેલું નોઆખલીમાં. લગભગ આ પ્રસંગ તમારાથી અજાણ્યો હશે, પણ આ વાસ્તવિક છે. આ વાસ્તવિકતાનો જરા પણ એક્ઝેગરેશન નથી, ઉલટું ઓછું જ છે. પ્રસ્તુત છે પ્રસંગ ત્રીજો અને છેલ્લો, one man army. One man army.
લડકે લડકે પાકિસ્તાન.
મુસ્લિમ લીગ જિંદાબાદ!
બચાઓ, બચાઓ! છોડ, છોડ, જલ્દી કર! છોડ, બચાઓ! અરે બચાઓ! છોડ, છોડ, છોડ! શું થયું? શું થયું? શું થયું? શું થયું? दरवाजा खोलो।
એ દરવાજો ખોલો. તોડે તોડે તોડે.
तोड़ दे क्या? अल्लाह अकबर! तेरे घर के सब हथियार निकाल, चल जल्दी निकाल।
तेरे गहने निकाल अभी, सब गहने निकालो।
ए, एक साल अभी इस्लाम को कबूल कर। इस्लाम को कबूल कर बोला ना। तेरे सब गए घर वाले भी। पक्का? तो चल अभी इसकी शादी सलीम के साथ करा दे। नहीं नहीं, ये मेरी घरवाली है। अबे तेरी घरवाली होगी। नहीं, नहीं। अब ये उसकी हो गई है। नहीं, नहीं। सलीम ले चल उसको।
चल चल, ए चल,
ले चल। नहीं, नहीं ले जाऊंगा। मार दे उसको।
तू भी जा, चल अभी, चल
चल उसको लेके। नहीं, छोड़ दो। छोड़ दो मुझे, छोड़ दो।
चल।
તમારું નોઆખલી તો મારા માટે મંદિર સમાન છે અને મારા માર્ગમાં કાચ ફેંકીને તમે મને યાદ કરાવ્યું કે મંદિરમાં ચપ્પલ પહેરીને ના જવાય. તેથી આજથી હું નોઆખલીમાં જ્યાં સુધી છું ત્યાં સુધી ચપ્પલનો ત્યાગ કરું છું.
ભાગી ગયા છે બધા, બધા ડોક્ટરો ભાગી ગયા છે. ઘાયલોની દેખરેખ સારું કોઈ નથી. મરવા માટે છોડી દીધા છે અમને લોકોને. અમને દેખનાર કોઈ નથી. સરકાર જાણે ઊંઘે છે.
શાંત થાવ ભાઈ, તમને તો ઘણો ઊંડો ઘા વાગ્યો છે. અરે સુશીલા, જરા તપાસી જો તો.
જી બાપુ. શાંત થઈ જાઓ ભાઈ. લોહી ઘણું વહી ગયું છે ને હાડકું પણ દેખાય છે.
તો પછી
કેવી રીતે વાગ્યું?
આ રસ્તામાં કાચ પડ્યો તો તેનાથી વાગ્યું છે. એ કાચ પડ્યો હશે.
ભાઈ, ગેંગ્રીન હશે તો પગ કપાવવો પડશે.
ગેંગરી
પણ કંઈ વાંધો નહીં. નિર્મલ બાપુ, તમે ઘા અહીંયાથી સરખી રીતે સાફ કરી દો, પછી હું તપાસી જોઉં છું.
બાબા, બધા ડોક્ટરો ભાગી ગયા, કોઈ નથી અમને.
જોવા દો હવે. સરસ છે, સમયસર ઘા સાફ થઈ ગયો એટલે પગ બચી ગયો.
આભાર તમારો. આ તમે પારકા છો અને અમને મદદ કરો છો અમારી. અને પેલા ડોક્ટરો હતા તે અમને મુસીબતમાં છોડીને બધા ભાગી ગયા.
સારું થઈ જશે, કંઈ વાંધો નહીં. હવે આ નિર્મલ બાપુને ઓળખો છો જેમણે તમારો ઘા સાફ કર્યો?
એને એને હું નહીં ઓળખું, એ તો તમારી સાથે આવ્યા હતા.
હા, મારી સાથે આવ્યા બરાબર છે, પણ તો પણ પ્રયાસ કરી જો, કદાચ ઓળખાણ પડી જાય.
ક્યાંક જોયો હશે.
તમે ભલે નહીં ઓળખતા હો, પણ નિર્મલ બાપુ તમે આવ્યા ત્યારથી તમને ઓળખી ગયા છે. એ તમારા ગામના ડોક્ટરનો છોકરો છે. તોફાની ટોળાએ તમારી આગેવાની હેઠળ જ્યારે આમના ડોક્ટર પિતા સહિત આખા પરિવારને રહેસી નાખ્યો ત્યારે નિર્મલ બાપુ બજારે ગયેલા એટલે બચી ગયા, અને આજે એણે જ તમારો પગ બચાવ્યો છે.
આભાર. આ બાપુ, માફ કરજો અમને. या अल्लाह, क्या हो गया आपसे? कौन सा बड़ा गुनाह कर दिया हमने?
ગુલામી પછી આઝાદી આપણા આંગણે આવીને ઊભી છે, પણ આ આઝાદી એની સાથે દર્દ અને આંસુઓ લેતી આવી છે. પણ હું અહીં આંસુ સારવા નથી આવ્યો, હું તો અહીં આંસુ લૂછવા આવ્યો છું. તમારા નોઆખલીના ગામે ગામમાં જઈને મારે પ્રેમ અને અભયનો સંદેશો આપવો છે. પણ જે પ્રેમ અને અભયનો સંદેશો હું તમને શીખવવા આવ્યો છું એની આત્મપરીક્ષા પહેલા મારે આપવી પડે. તેથી મેં નક્કી કર્યું છે, જ્યાં સુધી હું નોઆખલીમાં છું હું તમારા બધા વચ્ચે એકલો રહીશ, એક મદદનીશ અને બંગાળી દુભાષિયાને લઈને.
બાપુ, તમને છાપાવાળાએ ખોટા ભડકાવ્યા છે. અહીંયા એવું કંઈ ખાસ બન્યું નથી.
એમ તો પછી ચાંદપુરમાં હજારો નિરાશ્રિતોના ધાડે ને ધાડા કેમ ઉમટ્યા છે?
અમે એમને કેટલા સમજાવીએ છીએ પાછા આવવા માટે, પણ એ લોકો અમારા પર વિશ્વાસ જ નથી કરતા.
એ લોકો તમારા પર વિશ્વાસ કરે ન કરે, પણ મને તમારા પર સંપૂર્ણ વિશ્વાસ છે. તમે અહીંયા શાંતિ સ્થાપીને રહેશો.
अरे आप रहने दीजिए, बड़ी बड़ी बातें करते हैं। आप हिंदू हैं इसीलिए हिंदुओं को बचाने आए हैं। पिछले सोलह अगस्त आप कहाँ थे जब आपके हिंदू हमारे मुसलमानों को मार रहे थे?
બરાબર.
હા, હું હિન્દુ છું, હું મુસ્લિમ પણ છું, હું શીખ છું અને હું ઈસાઈ પણ છું. તમારા બધાની સરખી સેવા કરવા આવ્યો છું. અને તમે જે ગયા વર્ષની વાત કરો છો એ પછી તો નદીઓમાં કેટલા પાણી વહી ગયા. જરા વિચાર તો કરો કે જો આજે અહીં શાંતિ સ્થપાશે તો કલકત્તા, બિહાર અને ભારતભરના તમારા ભાઈઓને ફાયદો થશે. એ શું નાનો સૂનો ફાયદો છે? તમે માનો કે ના માનો, પણ નોઆખલીનો પડઘો પૂરા ભારતમાં જરૂર પડવાનો. એક એકલ દોકલ હિન્દુ છોકરી જો મુસ્લિમોમાં ફરતા ન ડરે એવી શાંતિ નહીં સ્થપાય ત્યાં સુધી હું નોઆખલી નથી છોડવાનો. એક સારા હિન્દુ અને એક સારા મુસલમાને નિરાશ્રિતોની જવાબદારી ઉપાડી લેવી જોઈએ અને મને બાહેધારી આપવી જોઈએ.
બે વ્યક્તિઓ આખા ગામની બાહેધારી કેવી રીતે આપી શકે?
કેમ નહીં? બાહેધારીનો ભંગ થતા બાહેધારી આપનાર વ્યક્તિ મૂક સાક્ષી બનીને ઊભા રહે એની બદલે જો તમે મને પ્રાણ આપવાની પ્રતિજ્ઞા આપતા હોય, મારા માટે એ પૂરતું છે.
અહીં એક પણ હિન્દુ નહીં રહે, પણ હું તમારી વચ્ચે જ રહીશ. તમે જે આપશો એ ખાઈને હું ગુજરાન ચલાવીશ. પણ યાદ રાખજો, જો તમે ઈચ્છતા હો કે તમારા હિન્દુ ભાઈઓ પાછા ફરે તો એમની રક્ષણની જવાબદારી તમારે ઉપાડી લેવી પડશે. તમારે એમને ખાતરી આપવી પડશે કે રક્ષણ માટે તે સૈન્યની નહીં, તમારી આશા રાખે. એમની મા, બહેન અને બેટી તમારી પણ મા બને બહેન અને બેટી હોવી જોઈએ. જાનના ભોગે પણ એમનું રક્ષણ કરજો. અરે, આપણી સાથે બુરાઈ કરનારનું ભલું કરવું એમાં તો ખરી માણસાઈ છે.
બાપુ, અમે નાનપણમાં આંધળા થઈ ગયા હતા, તમે આવીને અમારી આંખો ખોલી નાખી છે. આજથી આજથી હું પ્રતિજ્ઞા આપું કરું છું કે નોઆખલીની જવાબદારી મારી છે. બધા નિર્દોષોની જવાબદારી હું લઉં છું અને બધાનું સંરક્ષણ હું કરીશ. મારા મિત્રોને પણ સમજાવી દઈશ. તમે નિશ્ચિંત બનો.
બાપુ, હું તમારી સાથે છું. હું પણ વચન આપું છું. હું પણ વચન આપું છું. હું પણ તમારી સાથે છું.
हम सब आपके साथ हैं.
જો તમે બધા મને આ બાહેધારી આપતા હો તો અહીંનું કામ હું મારું પૂરું થયેલું ગણું અને કલકત્તા જઈને તમારા હિન્દુ ભાઈઓને પણ હું આ જ શિખામણ આપીશ. પણ યાદ રાખજો, મારા ગયા પછી જો અહીં કંઈ અઘટિત બન્યું ને તો તમારા ઘર સામે હારાગીરી કરીશ.
બાપુ, એવો વખત જ નહીં આવે.
બિનશરતી આમરણ ઉપવાસ પર ઉતરી જઈશ.
એવો વખત જ નહીં આવે બાપુ.
તો ચાલો, હું અભય અને પ્રેમનો સંદેશો ભારતના બીજા પ્રાંતમાં પહોંચાડવા જઈ રહ્યો છું.
મહાત્મા ગાંધી કી.
જય
যদি তোরে ডাক শুনেও কেউ না আসে, তবে একলা চলো রে।
Mahatma Gandhi की।
যদি তোরে ডাক শুনেও কেউ না আসে, তবে একলা চলো রে। તારી જો હાક સુણી કોઈ ના આવે તો.
તો આપણે જોયું તેમ વૈષ્ણવ જન તો ચાલી નીકળ્યો ગામે ગામ પ્રેમનો સંદેશો આપવા અને બળબડતી આગને પ્રેમના અમીચારનાથી શાંત કરવા. કેટલી હૃદયસ્પર્શક વાર્તા, કેટલો દુઃખદ અને સુખદ અંત સાથેનો પ્રસંગ કે આપણી આંખમાં જડિયડિયા આવી જાય. તમારા ઘણાની આંખ પણ નમ થઈ હશે. But hand on your heart, આવું ખરેખર બની શકે ખરું? Is this really possible?
આજના વખતમાં વિચાર કરી જુઓ કે કોમી રમખાણો હોય હિન્દુ મુસ્લિમની વચ્ચે અને એક જણ આવે અને બે બોલ કહી દે, અને એ બોલ બી કેવા કે તમે જે કર્યું છે તે પાપ છે, એવું તેમના મોઢા પર કે અને લોકો શાંત થઈ જાય. Is it really possible કે ખાલી આપણે ગાંધી બાપુના નામે સાંભળી લઈએ છીએ? Let's see what the history says. But before that, I have a few questions for you. મને આ સવાલોના જવાબ આપો. ભાગલાની વાતો આપને સાંભળતા આવ્યા છે કે ભાગલામાં પાંચ લાખ, દસ, પંદર, વીસ લાખ લોકો હણાયા. પણ આ બધી વાતો આપણે વાંચી, સાંભળી, જાણી કે અનુભવી હોય એ બધી પંજાબની જ કેમ છે? ભાગલા તો બંગાળની સાઈડ પર થયેલા ને, બંગાળની વાતો કેમ નથી સાંભળવામાં આવતી? બંગાળમાં કેટલા લોકો હણાયેલા? પંજાબમાં પંચાવન હજારની સેના હતી, બંગાળમાં કેટલી સેના હતી? ચાલો છેલ્લો સવાલ. પંદરમી ઓગસ્ટના દિવસે જ્યારે આપણને આઝાદી મળી ત્યારે ભારતની આઝાદીનો ઘડવૈયો ગાંધી ક્યાં હતા? નેચરલી દિલ્હીમાં, રાઈટ? ક્યાં હતા તેઓ? કલકત્તામાં. આ બધા સવાલોના જવાબ સંકળાયેલા છે. પંદર ઓગસ્ટના દિવસે બાપુ દિલ્હીમાં નહોતા ઉત્સવ કરતા, બાપુએ ઉપવાસ રાખેલો કલકત્તામાં. બંગાળમાં હતા બાપુ, અને બંગાળમાં આર્મી નહોતી. તે જમાનાના વહીવટ કરતા માઉન્ટ બેટને પોતાના દસ્તાવેજોમાં લખ્યું, છવ્વીસ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે એમણે લખ્યું કે પંજાબમાં અમારી પંચાવન હજારની આર્મી છે અને બધી જગ્યાએ બ્લડશેડ છે, અને બંગાળમાં જો એ જ થાય તો પંજાબને બેડ ઓફ રોઝેસ ગણાવે એટલી ખરાબ દશા થશે, પણ બંગાળમાં સર્વત્ર શાંતિ પ્રવર્તે છે અને એનું કારણ એક જ છે, અમારો one man army Mahatma Gandhi. That is what the history says. તો મિત્રો, બાપુનો આ પ્રસંગ ભલે પૂરો થતો પણ આપણા દિલમાંથી એ પૂરો ન થાય. ગાંધીજી કહી ગયેલા કે હું ભલે મરી જાઉં પણ મારા દેશને મારી જરૂર હશે તો હું પાછો આવીશ. ભલે હું આખે આખો પાછો નહીં આવું, હું આખે આખો પાછો નહીં આવું, પણ તમારા બધામાં થોડો થોડો આવીશ. આપણા સૌમાં થોડા થોડા ગાંધી છે. હાકલ એ જ છે કે આપણે આપણી અંદરના ગાંધીને જગાડીએ. આવો જગાડો તમારા અંદરના ગાંધીને, તમારી અંદરના ગાંધીને જગાડો.
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા વિંધ્ય હિમાચલ યમુના ગંગા ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા. જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે જય હે જય હે જય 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 હે.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
નાટ્યાત્મક રીતે પણ સાચી વાસ્તવિકતાને તમારી સામે રજૂ કરવાની. અને હવે તમારા ઘણા બધા પ્રેમની અપેક્ષા રાખતા આપણી નાટ્ય મંડળીને આપણે ઓળખીએ. સૌ પ્રથમ બાળકોમાં નિસર્ગ પારેખ, શુભ ચિતાલિયા, સાહિલ ભટ્ટ, તનિષ ઘીવાલા, ડોક્ટર સુશીલા નાયર અને વિભિન્ન અનુભવોમાં રાધા, કસ્તુરબા તરીકે મૃણાલી, પત્રકારના રૂપમાં રૂપલ, વાઇસરોય અને મુસ્લિમ ભાઈના રૂપમાં અમોલ, કાકા સાહેબ કાલેલકર અને મુસ્લિમ ભાઈના રૂપમાં દેવાંશુ ઝવેરી, પોલીસ ઓફિસર અને મિયાભાઈના રૂપમાં પરેશ ઘીવાલા, અને આપણા સૌના પ્યારા બાપુના રૂપમાં તેજસ.
તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો અમારી આ પ્રસ્તુતિના ડાયરેક્ટર, પ્રોડ્યુસર અને સૂત્રધાર Hemanshu Parekh.
અને મિત્રો, જેમનો આભાર માન્યા વગર આપણે પૂરું ન કરી શકીએ, અમારા બધા જ બેકસ્ટેજ વોલન્ટિયર્સ, લાઇટિંગમાં અને સાઉન્ડમાં જીવન અને ભાવિન, મેકઅપમાં પૂર્ણિમાબેન વખારિયા, કોસ્ચ્યુમ્સ માટે અમદાવાદથી શીતલબેન મજીઠિયા, પુણેથી વિશાલ ગુંડ અને ઉર્મિલાબેન શાહ, લોજિસ્ટિકમાં સિદ્ધાર્થ શાહ, મહાત્મા ગાંધી મેમોરિયલ ટ્રસ્ટના યોગેશભાઈ, સિંગાપોર ગુજરાતી સોસાયટીના તુષારભાઈ તેમજ બિરેનભાઈ, અમારા વિડીયોગ્રાફર ઉમેશભાઈ, અમને હોલ પ્રદાન કરવા બદલ અને રિહર્સલ માટે સમય આપવા બદલ મહાત્મા ગાંધી મેમોરિયલ ટ્રસ્ટ. અને last but not the least, આપણું બધાનું પોતીકું Singapore Gujarati society.
Good evening and namaskar. I can only say, first of all, happy Mahatma Gandhi Jayanti to everybody. Today is such a special day in our national calendar, in the calendar of the international world as well. Today is, of course, Gandhi Jayanti, but it is also the International Day of Nonviolence. And this is in the memory of that great soul, the great man who walked this earth, whom Einstein said, sell down the generations, it will be hard to believe that somebody in, in such, with such, uh, somebody of such flesh, flesh and blood walked this earth. Gandhiji was not only our national leader who led our freedom movement and stirred the entire consciousness of a nation, of an entire people to rise and fight for their freedom and succeed.
And do it through means of satyagraha.